ઘર દીકરીનો અવતાર, લાડકડીને જોઉં જ્યારે જ્યારે, મારી ઢીંગલીને જોઉં જ્યારે જ્યારે ત્યારે.
ઝીણા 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 ઉડે રે ગુલાલ, માહી તેરી ચુનરિયા લહેરાય. ઝીણા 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 ઉડે રે ગુલાલ, માહી તેરી ચુનરિયા લહેરાય.
આમાં એવું હોય કે અંદર ને અંદર વાળા ઉડાડતા હોય એટલે પબ્લિક આવતા રહે.
અહીંયા આપણી વચ્ચે એક બીજા મારા પરમ મિત્ર પણ કલાકાર ઉપસ્થિત છે અને કાળુ બાપાના ભજન. હાસુ બોલજો, હાસુ. પ્રસાદ લઈને કોણ કોણ આવ્યા? એ જેને પ્રસાદ લીધો હોય ને, હાથ ઊંચો એટલા માટે કર્યો છે કે એક એક 10ની નોટ લઈ પાછો મારા મિત્ર જે ભજન ગાય, કીર્તન ગાય, કાળુ બાપુના એક એક 10ની નોટ, વધારે માંગતો જ નથી. હા, એક એક 10ની નોટ લઈને ધક્કો ખાવાનો છે, પ્રસાદ લીધો એને. આ તમે કાળુ બાપુ આ સમૂહ લગ્નમાં ચાંદલો કયો તોય ભલે, હાથગણું કયો તોય ભલે, મામેરું કયો તોય ભલે, અને સાહેબ તમે ફૂલ પાટે ઉતરામણ કયો તોય ભલે, આ બધું 10ની નોટમાં આવી જાય, ખાલી 10. હા, એક એક 10ની નોટ લઈને જે પ્રસાદ લઈને આવ્યો હોય, જ્યાં સુધી મારો અવાજ જાતો હોય અને એના ખિસ્સામાં કદાચ 10ની નોટ હોય ને, અને હાલી નો એક તો કોકના દ્વારા મોકલાઈ દીજો. ઈ મારો બાપ હડમતીયા હોય ત્યાં તમારું દાન સ્વીકારશે બાપા. ઈ ધરતી ઉપર બેઠા છે ત્યારે એવા મારા પરમ મિત્રને વિનંતી કરું કે એવા સુંદર.
હે દીન દુખિયાનો સુધારે છે ટાણો, હે દીન દુખિયાનો સુધારે છે ટાણો.
સંત કાળુ બાપા મારે નો તારાનું નાણું, સંત કાળુ બાપા મારે નો ધારાનું
હે દીન દુખિયાનું સુધારે છે ટાણો, દીન દુખિયાનું સુધારે છે ટાણો.
એ સંત કાળુ બાપા મારે નો ધારાનું ભાણું, સંત કાળુ બાપા મારે નો ધારાનું ભાણું. જય જય કાળુ બાપુ, જય જય કાળુ બાપુ. બાપુ બાપુ.
અને ઈ થઈ જાય અને ઈ સુરતની આ સમૂહ લગ્ન સમિતિ આખી ટીમ કોઈનું નામ હે ઈ સૌરાષ્ટ્રના સંતની તાકાત છે, ધીંગી ધરાની તાકાત છે. એકવાર કાળો બાપુને જોરદાર તાળીઓના વરસાદથી વધાવો મારા બાપ.
મારા તે વીરને, મારા તે વીરને ધીરેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? મારા તે વીરને ધીરેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? હા, તમારા શહેરના, સુરત શહેરના આડા રસ્તા નજરે નહોતા દીઠા, એ માયા મેં મોડા માણારા.
અને ઈ થઈ જાય અને ઈ સુરતની આ સમૂહ લગ્ન સમિતિ આખી ટીમ કોઈનું નામ હે ઈ સૌરાષ્ટ્રના સંતની તાકાત છે, ધીંગી ધરાની તાકાત છે. એકવાર કાળો બાપુને જોરદાર તાળીઓના વરસાદથી વધાવો મારા બાપ.
સુરત શહેરના.
હે? રોડ કેટલા છે?
પોપટ હાથથી બોલી પંખી.